ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માએ સુરતમાં ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે બેઠક યોજી હતી. અહીંયા એસઆઈઆરની કામગીરીને લઈ ચર્ચા થઈ. દક્ષિણ ગુજરાતના ધારાસભ્યો, સાંસદો, હોદ્દેદારો સાથે ચર્ચા થઈ. જગદીશભાઈ વિશ્વકર્માએ ભાજપ કાર્યાલયના સ્ટાફ સાથે પણ વાત કરી, મુલાકાત કરી. નાના નાના નાનામાં નાના કર્મચારીઓના જગદીશભાઈએ હાલચાલ પૂછ્યા હતા.
gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આજે દક્ષિણ ઝોનની મુલાકાતે છે અને હાલ સુરતના ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે તેઓ કાર્યકર્તાઓ જોડે મહત્વપૂર્ણ જે બેઠક છે તે હાલ કરી રહ્યા છે. જોઈ શકાય છે તસવીરો સીધી શહેરના ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે કે જ્યાં દક્ષિણ ગુજરાતના જે ધારાસભ્યો છે, સાંસદ છે, જે સંગઠનના જે હોદ્દેદારો છે એ તમામ જોડે બેઠક ચર્ચા તેઓ કરવાના છે. બેઠક ચર્ચા પાછળનું મૂળ કારણ જે એસઆઈઆરની જે કામગીરી છે એ કામગીરીની સમીક્ષા અને નિરીક્ષણ છે તે તેઓ દ્વારા કરવામાં આવનાર છે અને તેને લઈને આજે આ મહત્વપૂર્ણ બેઠક ચર્ચા છે તે માનવામાં આવી રહી છે. ખાસ કરીને જે gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સંભાળ્યા બાદ તેઓ પ્રથમ વખત છે તે આજે સુરત મુલાકાતે આવ્યા છે અને આ મુલાકાત દરમિયાન તેઓ આ બેઠક ચર્ચા છે તે કરવાના છે અને હાલ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલાં છે તે દીપ પ્રાગટ્ય છે તે કરવામાં આવી રહ્યું છે. આ બેઠકની અંદર સુરત શહેર દક્ષિણ ગુજરાતના જે સાંસદ અને જે ધારાસભ્યો ઉપરાંત જે વોર્ડ પ્રમુખો છે, જે સંગઠનના અન્ય હોદ્દેદારો છે તેમના દ્વારા જે પ્રમાણેની એસઆઈઆરની કામગીરી કરવામાં આવી રહી છે, એસઆઈઆરની કામગીરી અસરકારક કરવા માટેના શરૂઆતથી જ જે સૂચનો છે તે કરવામાં આવ્યા હતા અને તેને લઈને જ આજે એસઆઈઆરની કામગીરી કયા મહદઅંશે છે તે પહોંચી છે તેની તમામ સંપૂર્ણ જે માહિતી તેઓ દ્વારા લેવામાં આવનાર છે. જોઈ શકાય છે કે સુરતના તમામ ધારાસભ્યો પણ છે તે મોટાભાગે હાલ ઉપસ્થિત છે અને આ ધારાસભ્યો જોડે પણ તેઓ હાલ મુલાકાત લઈ રહ્યા છે. જગદીશ વિશ્વકર્મા હાલ જે ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ જોડે પણ તેઓએ કંઈક ચર્ચા કરી છે અને એ જ કારણ છે કે જે એસઆઈઆરની કામગીરી એને અસરકારક જે બનાવવા, લોકશાહીના પર્વને વધુ મજબૂત બનાવવાનો જે મૂળભૂત હેતુ છે તે આ બેઠક અને ચર્ચાનો છે અને તેને લઈને જ આજે તેઓ આજે પ્રથમ વખત આજે સુરત મુલાકાતે આવ્યા છે અને હવે બેઠક ચર્ચા શરૂ થનાર છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.